Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુનું વચન કહે છે, ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. યશાયા 12:2. આપણે પણ સાંજના સમયે આપણા ઈશ્વર પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ કે જેઓ આપણા ઉદ્ધારક છે, આપણને બચાવનાર છે. હાલેલુયા. બી ના જઈએ અને ગભરાઈ ના જઈએ. હાલેલુયા. જો વિશ્વાસ રાખીશું તો યોગ્ય સમયે આપણે એ વિશ્વાસનો આશીર્વાદ આપણા જીવનમાં જોઈશું. હાલેલુયા, પ્રેઝ the lord. રડતા રડતા વાવે છે કે જે હસતા હસતા લણશે નહીં, આપણે એવું વાંચીએ છીએ. અને ચોક્કસ પ્રભુ પર ભરોસો રાખીએ. પ્રભુમાં ચાલી રહ્યા છે ને મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, તો પણ બીસો નહીં અને ગભરાશો નહીં. હાલેલુયા. કેમ કે પ્રભુ એકલા એવા ઈશ્વર છે કે જેમને આ જગતમાં બધું જ શક્ય છે, જે એકલા જ ઈશ્વર છે અને જે આપણને દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં સહાય અને મદદ કરી શકે છે. હાલેલુયા, પ્રેઝ the lord. હા, તે એકલા જ એવા ઈશ્વર છે જેમની પહેલા કે જેમના પછી ખરેખર વાલા મિત્રો વિશ્વાસ કરજો, કોઈ ઈશ્વર નથી. અને આપણને એવા ઈશ્વર મળ્યા છે. આપણે સાચા ઈશ્વરનું ભજન કરી રહ્યા છે, એના માટે આભાર માની સ્તુતિ કરીએ અને બીજાઓ પણ જાણે કે આપણા પ્રભુ એ સાચા અને જીવતા અને જાગતા ઈશ્વર છે, એના માટે પણ પ્રાર્થના કરીએ. એવું સારું જીવન જીવીએ કે બીજાઓને આપણા જીવન દ્વારા, આપણી વાણી વર્તણૂક દ્વારા બીજાઓને ઈશ્વરની ઓળખાણ મળે. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાઓ. પ્રભુમાં આનંદ કરી. આ સુંદર વખત જ્યારે આપણને મળ્યો છે ત્યારે નીતિ વચનમાં કહેવામાં આવ્યું છે નહીં કે ઈશ્વરનો આશીર્વાદ ધનવાન બનાવે છે અને એમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. ઈશ્વરનો આશીર્વાદ ધનવાન બનાવે છે, મતલબ કે આપણને એવા સ્વર્ગીય આશીર્વાદોથી ભરી દે છે કે આપણને આપણા જીવનની અંદર કોઈ પણ ખોટ રહેતી નથી. હાલેલુયા, પ્રેઝ the lord. ચોક્કસ આપણે માણસો છે એટલે પૃથ્વી પરના આયોજન પ્રમાણે આપણે દુઃખી થઈએ કે મારી પાસે આ નથી, પેલું નથી, આ લાવવાનું છે, આની જરૂર છે, અથવા આના માટે મને નાણાંની જરૂર છે, મારા હપ્તા ભરવા માટે નાણાંની જરૂર છે. એ બધી બાબતો જે પૃથ્વી પરનું જીવન છે એને માટે આપણે એ બધી બાબતોને માટે આપણે દુઃખી થઈએ છીએ, હતાશ થઈએ છીએ, નિરાશ થઈએ છીએ. પણ વાલા મિત્રો, એ બધી બાબતો આપણને મળનાર છે અને આપણું એ બાબતોમાં પોષણ પણ આપણને થનાર છે. પ્રભુનું વચન કહે છે માથ્થી 6:33માં, પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. આપણું પહેલું કામ છે. હાલેલુયા. જેમ કદાચ હું કોઈ બહુ મોટો માણસ નથી કે કોઈ મોટો સેવક નથી, પ્રભુમાં બહુ નાનો એક મજૂર છું. અને આજના દિવસે જ્યારે હું રેકોર્ડિંગ કરતો હતો, મારી મનની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. સવારે આજે મારા પપ્પાને આજે એક માસ થયું, પૂરું થયું ગયાને, અને આજે સવારમાં પપ્પાની યાદ પણ બહુ આવતી હતી. અને ઘણા બધા લોકો એટલી ખરાબ રીતે સેવાને નુકસાન કરી રહ્યા છે, એ પણ મેં આત્મામાં જોયું, નિહાળ્યું, ત્યારે એના લીધે પણ વધારે દુઃખ થયું. આજે રેકોર્ડિંગ કરી શકતો નહોતો. આજે શનિવાર છે, રવિવારે ચર્ચમાં જવાનું, એટલે ચર્ચના દિવસે રેકોર્ડિંગ થાય નહીં, માટે સમય મળે નહીં ચર્ચમાં જવાનું, માટે શનિવારે હું 2 દિવસનું રેકોર્ડિંગ કરતો હોઉં, ત્યારે એ દિવસ માટે મારા માટે પોસિબલ નહોતું. કેટલી વખત રેકોર્ડિંગ ડિલીટ કરવું પડ્યું, શબ્દો આઘા પાછા થઈ જતા, દુઃખ ઘડી ઘડી બહાર આવી જાય, નિરાશા બહાર આવી જાય, પણ હું એને ધમકાવતો રહ્યો કે તમારું મારા જીવનમાં કોઈ સ્થાન નથી, તમારું કોઈ સ્થાન નથી. મારા પ્રભુનો આનંદ એ મારું જીવન છે, એ મારી શક્તિ છે, એ મારું બળ છે. હાલેલુયા. અને આપણે એવી રીતના આપણે પ્રભુનું કામ કરતા રહેવાનું છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે પરિસ્થિતિઓ સામે હારવાનું નથી, એને જીતાડવા દેવાનું નથી. ઘણીવાર આપણા સંબંધોમાં પણ પ્રભુ આપણા જે વહાલાઓ, આપણી પર પ્રેમ રાખનારા, એને પણ શૈતાન દૂર કરી દે છે. અમે જોયું છે, અમે બહુ નજદીકથી જોયું છે. અમને મદદ કરનારા લોકોને સ્પેશિયલી ફોન કરી કહેવામાં આવ્યું છે કે તમે તેમને મદદ ના કરશો, તેમની સેવા નથી, એ તો આનંદ પ્રમોદ માટે કરે છે. પણ વહાલા મિત્રો, એવા સમયમાં પણ આપણે પ્રભુનું કામ કરવાનું છે. આપણે સક્ષમ નથી. હું ચોક્કસ કહું છું કે આજે પર્સનલી હું સક્ષમ નથી. એક વખત મેં વિચાર્યું કે આજે રેકોર્ડિંગ નથી કરવું, પછી એક સરસ મારા મનમાં વિચાર આવ્યો કે જ્યારે આપણને લાગતું હોય કે આ સમય યોગ્ય નથી બોલવાને માટે, રેકોર્ડિંગ માટે, પ્રાર્થના કરવાને માટે, અને એ જ સમય સૌથી બેસ્ટ છે. કેમ કે જે બેસ્ટ સમય છે એનાથી શૈતાન તમને અને મને દૂર રાખે છે. તમે એવું તો કે મને એવું લાગે કે આપણે દુઃખી છે, નિરાશ છે, અત્યારે આપણે રેકોર્ડિંગ ન કરવું જોઈએ, અત્યારે પ્રાર્થનામાં ન જ બેસવું જોઈએ, અત્યારે સંગતમાં ન જવું જોઈએ, અત્યારે સંગત ન ચલાવવી જોઈએ. પણ વાલા મિત્રો, that is the right time. કેમ કે એ સમયથી શૈતાન દૂર આપણને રાખે છે કે જે સમયે પ્રભુનું મોટું કાર્ય થવાનું છે, પ્રભુનો મોટો ચમત્કાર થવાનો છે, ઘણા બધા લોકો પ્રભુને જીવન સોંપવાના છે, ઘણા બધા લોકોને એ વચનની જરૂર છે, એ બાબતની હિંમતની જરૂર છે, ઘણા બધા લોકોને કાઉન્સેલિંગની જરૂર છે, ઘણા બધા લોકોને દોરવણીની જરૂર છે, ઘણા બધા લોકોને એ સમયમાં એમને કોઈ બળ આપે, હિંમત આપે એની જરૂર છે. હાલેલુયા. માટે આપણે પણ પાઉલની જેમ કહીએ કે હું મારા પ્રભુની સહાયથી બધું કરી શકું છું. અને ખરેખર વાલા મિત્રો, હું તમને સાચે જ કહું છું કે આજે મારી પરિસ્થિતિ એવી ન હતી કે હું બોલી શકું, પરંતુ પ્રભુએ બહુ મોટી કૃપા કરી. શોકિત નથી રહેવાનું, હંમેશા દુઃખી નથી રહેવાનું, પણ જે ખોટ વર્તાય એના લીધે આપણને લાગણી આવે કે હવે આપણી સાથે આપણા પિતા નથી રહ્યા. નહીં, પણ એ બધી બાબતોને મારે જીત પાડવા દેવાની નથી. એ બધી બાબતો મારો કંટ્રોલ લે, મને રડાયા કરે, મારા કામથી દૂર રાખે અને મારા પ્રભુએ આપેલો આનંદ એ ચોરી જાય, એવું તો ના જ થવું જોઈએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે હું તમને એ સાક્ષી એટલા માટે આપું છું, મારી બડપ્પન નથી કરતો, પણ હું એટલા માટે કહું છું કે તમે જાણો કે આવા સમયમાં પણ આપણે પ્રભુનું કાર્ય કરવાનું છે અને ત્યારે પ્રભુને ઘણો મહિમા મળે છે અને પ્રભુ એના દ્વારા ઘણા બધા મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. જગતમાં એક શબ્દ એવો વપરાય છે કે પાણી પોતાનો માર્ગ કરે, નહીં? પાણી પોતાનો માર્ગ કરે એટલે કે છે જેમ પાણીને રોકી શકાતું નથી, રાઈટ? ને એમ આપણા ઈશ્વરનું વચન તો બહુ પવિત્ર છે, એને કોઈ રોકી શકતું નથી. અને એ હંમેશા તમને આશીર્વાદ આપવા માટે જો તમે કબૂલ કરો છો, તમે જેવી પરિસ્થિતિમાં છે એવી પરિસ્થિતિમાં એ તમને વચન આશીર્વાદ આપ્યા વગર રહેશે નહીં. પ્રભુનું વચન કહે છે એ ફોકટ મારી પાસે પાછું નહીં આવે. હાલેલુયા. આપણા ઈશ્વર તો જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. જેમ વીજળી ચમકે છેક જમીન સુધી આવી જાય છે, એને કોઈ રોકી શકતું નથી. એમ જ્યારે આપણે પ્રભુના વચનને આપણે ક્લેમ કરીએ છીએ ત્યારે એનો આશીર્વાદ આપણા પર આવે છે અને એને કોઈ અટકાવી શકતું નથી, કોઈ જીવતા મનુષ્ય નહીં. એ બાબત હંમેશા યાદ કરી. અને જ્યારે એક જગ્યા પર મેં આવું કહ્યું હતું કે તમને કોઈ નુકસાન નહીં કરી શકે, મને કોઈ નુકસાન નહીં કરી શકે, કેમ કે જમેનું જો પ્રભુના છે તો આંખની કીકીની પેઠે તેઓ આપણું રક્ષણ કરશે. અને જો તમને કોઈ અડે છે તો એ મારી આંખોને અડે છે, મારી પૂતલીને અડે છે. હાલેલુયા. અને ચોક્કસ ઘણા લોકો એ વચન સાંભળ્યું હતું અને એમના પણ ઘણા બધા લોકો નુકસાન કરી રહ્યા છે. પરંતુ વાલા મિત્રો, સાચે જ કહું છું તમને, જો તમે અને હું પ્રભુના બાળકો છે, તેવા નબળા સમયમાં પણ પ્રભુનું કાર્ય ચાલુ રાખીએ, એવા વિરોધ સમયમાં પણ આપણે પ્રભુની પાસે જઈએ, પ્રાર્થના કરીએ અને પ્રભુ એમાં આશીર્વાદ આપશે. હાલેલુયા. પ્રભુ કહે છે હું તને છોડી નહીં દઉં. પ્રભુ કહે છે હું તને મૂકી નહીં દઉં. હાલેલુયા. અને જો આપણે પ્રભુની પાસે જઈએ છીએ તો તેઓ આપણું સાંભળે છે. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે માંગો તો આપવામાં આવશે, ખખડાવો તો ખોલવામાં આવશે, શોધો તો તમને જડશે. હાલેલુયા. પ્રભુનો દ્વારને ખટખટાવીએ. હાલેલુયા. પ્રભુની પાસે એ બાબતો માગીએ કે જે આપણને આત્મિક રીતે મજબૂત કરે, સર્વાઈવ કરે, પ્રભુમાં સ્થિર રાખે, પ્રભુનું બળ મળે. અને પ્રભુના દરવાજા ખખડાવીએ, પ્રભુનો માર્ગને શોધીએ. હાલેલુયા. અને જ્યારે આપણને પ્રભુનો માર્ગ મળી જાય છે, દરવાજો ખુલી જાય છે, ત્યારે પછી આપણી સફર પુષ્કળ આશીર્વાદિત થાય છે. હાલેલુયા. ઘણા દુઃખોમાં પણ ઘણી શાંતિ મળે છે. Praise the Lord. અને ફરી વાર કહીશ, પ્રભુમાં હિંમત રાખજો, બળ રાખજો, પ્રભુમાં બળવાન બનજો, પડતું ના મૂકશો. અને જુઓ પ્રભુ કેવી મોટી બાબતો તમારા જીવનમાં કરનાર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો સાધના સમયમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અત્યારે ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ તમારા એ દરેક બાળકો માટે કે જેઓ પોતે અત્યારે કમ્ફર્ટેબલ નથી, જેઓ બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, જેમને તમારું કામ કરવું છે, તમારી સેવા કરવી છે, પણ પ્રભુ એવી અગણિત બાબતોના કારણે તેઓ દુઃખી છે, નિરાશ છે, પાછા પડી રહ્યા છે, પાછા હટી રહ્યા છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે તેમનું પીઠ બળ બનજો, તમે એમને સામર્થ્ય આપજો, તમે એમને બળ આપજો. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દરેક નબળા પડેલા લોકોને તમે હિંમત આપજો, પડવા દેશો નહીં. અને પ્રભુ જે તે તેમના કાર્ય છે નાના મોટા એને આશીર્વાદિત કરો, તેમની સેવાને આશીર્વાદિત કરો, તેમની જોબને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના કુટુંબને આશીર્વાદિત કરો પ્રભુ પિતા, તેમના લગ્ન જીવનને આશીર્વાદિત કરો પ્રભુ. અને જે કંઈ તેઓ કામો કરી રહ્યા છે તમારા નામે, તમારા માટે, એ બધા સફળ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ, જ્યારે નવા માસના આટલા બધા દિવસો પ્રભુ પસાર થયા છે અને પ્રભુ હજી પણ તેમના માટે કંઈ પણ સારું બન્યું નથી, કંઈ પણ સારું થયું નથી, અને પ્રભુ હજી તેઓ દુઃખી છે, નિરાશ છે અને જે વાનાઓની તેમને અગત્યતા છે તેનાથી તેઓ વંચિત છે, ત્યારે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે સર્વ વાનાઓ તેમને પ્રાપ્ત થાય પ્રભુ, તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો તેમને મળે પ્રભુ. હવે દુઃખ ના રહે. હવે પ્રભુ તમારો પ્રેમ, આનંદ, શાંતિ તેમના ઘરોમાં રાજ કરે. સર્વ પ્રકારના રોગો જેના લીધે તેઓ અત્યારે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, અને પ્રભુ જે કપરી ટ્રીટમેન્ટ લેવી પડે છે, જે મોંઘી ટ્રીટમેન્ટ લેવી પડે છે, અને પ્રભુ જે ખર્ચ ભારે ઉઠાવવો પડે છે પ્રભુ, એમાંથી તમે એમને બહાર કાઢો, સાજા કરો, તંદુરસ્ત કરો. અને પ્રભુ તમે તમારા બાળકોને નવું જીવન આપો અને પ્રભુ હજી વધારે નવા નવા કામો તેમના દ્વારા કરાવો અને તેમને તમારા પુષ્કળ ઉપયોગી પાત્ર બનાવો, તેમને તમારા સેવક અને સેવિકાઓ બનાવો. અને પ્રભુ તમે તેમના હાથના કામોને આશીર્વાદિત કરો. ઘણા બધા લોકો તેમના દ્વારા આશીર્વાદિત થાય, તમારી પાસે આવે અને તેમનો બચાવ થાય અને શૈતાનના હાથમાં તેમને છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, આ સંગતમાં રહેલા લોકોને તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા, અને જેમ અને જે રીતે તેમને તમારી અગત્યતા છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમની જરૂરિયાતો પૂરી પાડો. અને ખાસ પ્રભુ, અમે જેટલા વિશ્વાસ સાથે અત્યારે આ પ્રાર્થનામાં નમેલા છે અને બોલી રહ્યા છે, વાત કરી રહ્યા છે પ્રભુ, એમ પ્રભુ અમે જેમ તમારું નામ જાણે છે, પૃથ્વી પરના દરેક લોકોને આપો જેઓને હજી તમારું નામ મળ્યું નથી પ્રભુ, તેમની પાસે તમારું નામ પહોંચો પ્રભુ. અને પ્રભુ તેમનો બચાવ થાય, તેઓ નાશ ના પામે, સાચા દેવની ઉપાસના કરે, ભક્તિ કરે, ભજન કરે પ્રભુ. અને પ્રભુ તેમનું બદલાવ થાય અને પ્રભુ તેઓ આબાદ રીતે શૈતાનના હાથમાંથી બચી જાય પ્રભુ, એવું થવા દે. અમારી સેવાનો ઉપયોગ કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો અને પ્રભુ દરેક જગ્યા પર પ્રભુ તમારો મહિમા પ્રગટ કરી શકે એવા તેમને મજબૂત બનાવજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓના શરીરોમાં કેન્સર, ટીબી નિદાન થયા છે પ્રભુ, એચઆઈવી નિદાન થયો છે, અકસ્માત થયો છે, હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ પિતા, લોહી જાડું થઈ ગયું છે પ્રભુ પિતા, લોહી પાતળું થઈ ગયું છે, હૃદયનું લોહીનું દબાણ વધી ગયું છે, લોહીનું દબાણ ઓછું થઈ ગયું છે, હૃદયમાં છેદ છે કે પ્રભુ ક્લોટિંગ્સ છે, નાના મોટા મગજમાં ક્લોટિંગ્સ છે, યાદદાસ્ત જતી રહી છે પ્રભુ પિતા, અકસ્માત થયો છે, બ્રેઇનમાં ડેમેજ થયો છે પ્રભુ પિતા, હાડકાં તૂટી ગયા છે પ્રભુ પિતા, નસોમાંથી લોહી પસાર થતું નથી, ડાયાબિટીસ વધી ગયો છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ પિતા, સાઇનસ છે, માઇગ્રેન છે, વોમિટિંગ થઈ રહી છે, ડાયરિયા થઈ ગયા છે, એપેન્ડિક્સનો દુખાવો છે, પથરીનો દુખાવો છે પ્રભુ, ફેફસા આંતરડામાં કેન્સર છે, નબળા પડી ગયા છે, કિડનીઓ કામ કરતી નથી, હૃદય નબળું પડી ગયું છે પ્રભુ પિતા. અને પ્રભુ કરોડરજ્જુની ગાદીનો પ્રશ્ન છે, ઉઠવા બેસવામાં, ચાલવામાં, સુવામાં તકલીફ છે, દાદરા ચડવામાં તકલીફ છે પ્રભુ. અને પ્રભુ ઉંમરના લીધે પ્રશ્નો છે, આંખેથી દેખાતું નથી, કાનેથી બરાબર સંભળાતું નથી, દવા ગોળીઓનો સમય પૂરો થઈ ગયો છે, ત્યારે પ્રભુ ખાસ પ્રાર્થના કરજો. ખાસ પ્રભુ તમે એમને મદદ કરજો મારી પ્રાર્થના દ્વારા પ્રભુ. અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ એવા લોકો માટે કે પ્રભુ તેઓ સાજા થાય, ભલા થાય, તંદુરસ્ત થાય પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા લોકોનો અદ્ભુત રીતે બચાવ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ તમે દૂર કરો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ નાણાંનો આશીર્વાદ આપો, જે મકાન વેચવું છે વેચાય, જે મકાન ખરીદવું છે ખરીદ શકાય પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની ખાસ તમે સાથે રહેજો, તેમના દુઃખને પ્રભુ તમે નોંધમાં લેજો અને પ્રભુ તેઓને સ્થિર રાખજો, પડવા દેશો નહીં પ્રભુ. અને પ્રભુ તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી કરવામાં આવે એવી પ્રાર્થના કરી છે. અમારી પર સાથે રહો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, અમારી ટીમને આશીર્વાદિત કરો, સાંભળે છે, બીજાને મોકલે છે પ્રભુ, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. અને પ્રભુ ફરીવાર તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે સવારમાં પ્રભુ તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.
મિત્રો, કદાચ કોઈ નાની મોટી ભૂલ દેખાય તો ક્ષમા કરજો. અત્યારે થોડો સમય એવો પસાર થઈ રહ્યો છે કે જેમાં હું કમ્ફર્ટેબલ નથી અને આપ સર્વને વિનંતી કરીશ કે અમારા માટે, અમારી ટીમ માટે, કુટુંબ માટે અને નાની મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરતા રહેશો. પ્રભુ તમને આશીર્વાદ આપો. God bless you.